સુરતના સરથાણા પ્લેટિનિયમ હોલમાં ધ ઇકોનોમિક્સ ટાઈમ દ્વારા અને SBI બેંકના સહયોગથી MSME કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વેપારીઓ હાજર રહ્યા હતા. સુરતના સરથાણા ખાતે આવેલા પ્લેટિનિયમ હોલમાં સુરતના વેપારીઓ માટે ખૂબ જ સુંદર પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. ધ ઇકોનોમિક્સ ટાઈમ દ્વારા SBI બેંકના સહયોગથી અને ચેમ્બર ઓફ કોમર્સના સહકારથી MSME કોન્ક્લેવનું MSME માટેની કોન્ફરન્સનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં દક્ષિણ ગુજરાતના વેપારીઓએ ભાગ લીધો હતો. ગેસ્ટ ઓફ ઓનર તરીકે ઇન્ડસ્ટ્રીઝ ગુજરાતના જોઈન્ટ કમિશનર રાજેશભાઈ ભટ્ટ હાજર રહ્યા હતા અને માર્ગદર્શન પણ આપ્યું હતું. તદુપરાંત કેટ ગુજરાતના ચેરમેન પ્રમોદ ભગત હાજર રહ્યા હતા. પેનાલિસ્ટ તરીકે આશીષભાઈ ગુજરાતી અને કેટના ઓર્ગેનાઇઝ સેક્રેટરી અને ચેમ્બરના કો ચેરમેન બરકતભાઈ પંજવાણી ઉપસ્થિત રહ્યા હતા.
CAT Organise Secretary, Gujarat Chamber of Commerce, Retail Trade Co Chairman. આજરોજ જે પેનલ ડિસ્કશન કરવામાં આવ્યું છે, એમાં રિટેલ વેપારીઓને મેક્સિમમ બેનિફિટ કેમ થાય, ગવર્મેન્ટ તરફથી જે લોન આપવામાં આવે છે, જે સબસિડી આપવામાં આવે છે, એનો મેક્સિમમ બેનિફિટ કેમ થાય, એના માટે વેપારી તરફથી ગવર્મેન્ટના જે કમિશનર આવ્યા હતા એને અમે રજૂઆત કરી. આજે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના જે ગુજરાતના હેડ છે એ આવ્યા હતા, એની રજૂઆત કરી અને જેટલા લોકો અહીંયા હાજર છે એ અલગ અલગ એસોસિએશનના જે પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટ, મેમ્બરો આવ્યા છે, એ બધા તરફથી એક રજૂઆત કરી કે એ લોકોનો અવાજ ત્યાં સુધી પહોંચે અને સુરતને, સાઉથ ગુજરાતને મેક્સિમમ ફાયદો કેમ થાય એનું અમારું લક્ષ્ય હતું, જે આજે અમને પૂરું થતું દેખાય છે. અમને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના જે ચેરમેન છે એને ખૂબ સારો સપોર્ટ આપ્યો. કમિશનર ગુજરાતમાંથી જે આવ્યા છે એને મેક્સિમમ લોન પાસ કરવા માટે કમિટમેન્ટ આપ્યું. તો આજે આજનો દિવસ તમારા માટે ખૂબ ખુશીનો છે કે મેક્સિમમ વેપારીઓને અમે આનો લાભ પહોંચાડી શકશું. Thank you very much.